આગળ વાત કરીએ તો જુનાગઢના માળિયા હાટીના તાલુકાની આગળ વાત કરવામાં આવે તો જુનાગઢના માળિયા હાટીના મહત્વના સમાચાર કે જ્યાં જૂનાગઢના માળિયાહાટીના હાટીના તાલુકાના જૂથડ જિલ્લા પંચાયત બેઠકની સભા યોજવામાં આવી આ સભામાં જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાનું સ્વાગત કરવામાં આવ્યું આ બેઠકમાં તેર જૂનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાના પ્રચાર અર્થે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા ધારાસભ્ય સંજય કોરડિયા સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા

કાર્યકર્તા હાજર રહેલ અને રાજેશભાઈને ખૂબ મોટી જંગી લીડ થી પચાસ હજારના લીડ થી આ વિસ્તારમાંથી લીડ મળે એના માટેનો સંકલ્પ કરમાયો અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા વાતાવરણમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય અને ત્રીજી વખત રાજેશભાઈને પણ એડ્રિક લાગે અને નરેન્દ્રભાઈને પણ એડ્રિક લાગે એવા એવો મતદાન કરવા વિનંતી કરવામાં આવેલ છે પૂરા દેશની અંદર લોકશાહીના મોટામાં મોટા પર્વની ઉજવણી થઈ રહી છે એટલે લોકશાહી ના પર્વ ની ઉજવણી આગેવાન કાર્યકરો અને લોકો સાથેની આજની આ સભાની અંદર નરેન્દ્રભાઈ સમાજ વિશે દેશ વિશે અને જે મેન ચાર આધાર સ્તંભ છે દેશના એક કિસાન મહિલા યુવાન અને ગરીબ આ ચાર આધાર સ્તમ જે કામ કર્યું છે માહોલ છે કે આ દેશના ના પેલા એવા પ્રધાનમંત્રી છે કે જેને ધર્મ અને જાતિ ને છોડી અને દેશના નિર્માણ માટે કે મારા દેશના કોઈ પણ નાગરિક હોય એમનો હક જળવાઈ દે સમૃદ્ધિ મળે એવા પ્રયત્નો અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ની જે ઈચ્છા છે કે પાંચ લાખ થી પણ વધારે મત થી ગુજરાત ની છવીસ સીટ જીતવાના છે એક જીતાઈ ગઈ છે અને પચીસે પચીસ સીટ પાંચ લાખ થી પણ વધારે મત થી જીતશું